નવીન કોઠંબા તાલુકાની માગણી કરી રહ્યા છે. અમારે જવું નથી, અમારે લુણાવાડામાં રહેવાનું છે અને લુણાવાડામાં જ રહેવા માગીએ છીએ. આગરવાડા, ચાણગામ, નમનાર, મોતીપુરા આ રેવન્યુ વિલેજમાં લાગે છે અને આ ચાર ગામના નામ લખ્યા છે. અમને પૂછ્યું નહીં, અમને જાણ નહીં કરી અને અમે હરકી જ જવા માગતા નથી અને અમારો એ બજાર સાથે કોઈ એ નથી, લેવડ દેવડ નથી. અમારી લેવડ દેવડ લુણાવાડા સાથે છે, એટલે અમને લુણાવાડા જ સરળતા સરળતાપૂર્વક પડે છે. અમે લુણાવાડામાં જ રહેવા માગીએ છીએ.
અત્યારે લુણાવાડા તાલુકામાંથી કોઠંબા તાલુકો જુદો પડવાની જે કાર્યવાહી ચાલી રહી છે, એની અંદર અ, વડોદરા વિભાગના અમારા ચાર પંચાયતના નામ લીધેલા છે, તો અમારે લુણાવાડા તાલુકામાંથી કોઠંબા તાલુકાની અંદર કન્વર્ટ થવું નથી, જેના ઘણા બધા કારણો છે. એ કારણોની અંદર અમને લુણાવાડા તાલુકાનો જિલ્લો બંને સાથે છે, એ એક કારણ છે અને કોઠંબા તાલુકામાં ના જવા પાછળના જે બી કારણો છે, અમે કલેક્ટર સાહેબશ્રીને અને મંત્રીશ્રીને પણ આવેદનપત્ર આપી અને રજૂઆત કરવાના છીએ. તો અમારે કોઈ પણ સંજોગોમાં લુણાવાડા તાલુકામાંથી જુદા પડી અને કોઠંબા તાલુકામાં કન્વર્ટ થવું.